નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરત શહેરની આંગણે શ્રી સ્વામિનારાયણ ગાદી ટ્રસ્ટ વડતાલ તથા શ્રી લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ દ્વારા યોજાશે ભવ્ય સર્વજ્ઞાતિ વિવાહ સંસ્કાર સમારોહ. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 શ્રી સનાતન આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના આશીર્વાદ અને આજ્ઞાથી તેમજ પરમ પૂજ્ય 108 શ્રી ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના માર્ગદર્શન હેઠળ શ્રી સ્વામિનારાયણ ગાદી ટ્રસ્ટ વડતાલ તથા શ્રી લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ સુરત દ્વારા તારીખ 23/11/2025ના રોજ સર્વજ્ઞાતિ સમૂહ વિવાહ સંસ્કાર સમારોહનું આયોજન કરવામાં આવશે. આ સમૂહ લગ્નોત્સવમાં એક સાથે 25 દીકરીઓના સમૂહમાં પ્રેમ અને હેત સાથેના લગ્ન સમારોહ જે અનુભૂતિ સાથે નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડશે. આ લગ્ન સમારોહમાં દીકરીઓને 122 કરતાં વધારે વસ્તુ કરિયાવરમાં ભેટ આપવામાં આવ્યો છે. આ સમૂહ લગ્ન સમારોહમાં 150થી વધુ સ્વયંસેવકો છેલ્લા 15 દિવસથી સેવા કરી રહ્યા છે. સુરત શહેરના આંગણે શ્રી સ્વામિનારાયણ ગાદી ટ્રસ્ટ વડતાલ તથા શ્રી લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ દ્વારા દેવાણી પાર્ટી પ્લોટ, લસકાણાથી ખોલવડ રોડ, સોજિત્રા ફાર્મની બાજુ, ન્યારા પેટ્રોલ પંપની સામે, ખોલવડ, સુરત ખાતે વિવાહ સંસ્કાર સમારોહમાં સંતો મહંતોની સાથે સાથે વડતાલ ધામથી પરમ પૂજ્ય 108 શ્રી ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના આશીર્વાદ આપવા પધારશે. પરિવાર માટે સંતાનના લગ્ન એક મોટો ઉત્સવ હોય છે, પરંતુ મોંઘવારીમાં લગ્ન ઉત્સવ એ ખૂબ ખર્ચાળ છે. રૂઢિગત માન્યતાઓ, ખોટા રીત રિવાજો, ફેશન અને દેખાદેખીને કારણે મોટા ખર્ચા થાય છે. જમણવાર, ડેકોરેશન, બેન્ડવાજા અને ઘરેણાની ખરીદી સહિત લાંબી યાદી હોય છે. આ ખર્ચા માટે ગરીબ કે મધ્યમ વર્ગને માથે દેવું કરવું પડે છે. એક અંદાજ પ્રમાણે 80% લગ્નમાં વર તથા કન્યાના પિતાએ માથે દેવું કરી પ્રસંગ કરવો પડે છે. આ મોંઘવારી અને મર્યાદિત કમાણીમાં લગ્ન માટે માથે કરેલું દેવું વર્ષો સુધી ચૂકતે થતું નથી. વ્યાજ અને દેવાના ટેન્શનમાં પ્રગતિ રૂંધાય છે. સામાજિક પ્રશ્નો ઊભા થાય છે. પરિણામે પરિવાર સુખી થવાને બદલે ઢસરડા કરતું થાય છે. લોકો લગ્ન પાછળ ખોટા ખર્ચા ન કરે તથા સામાજિક જાગૃતિ લાવવા માટે શ્રી સ્વામિનારાયણ ગાદી ટ્રસ્ટ વડતાલ તથા શ્રી લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ દ્વારા સમૂહ લગ્નોત્સવની શરૂઆત કરી છે. ખરેખર સમૂહ લગ્નોત્સવ એ સામાજિક જાગૃતિ માટે એક શ્રેષ્ઠ માધ્યમ છે.
યોજાઈ રહ્યો છે, જે તારીખ 23/11/2025ના રોજ રાખવામાં આવેલ છે. તે આપણે દેવાણી party plot, Laskana, Kholvad to Laskana road, આજે શ્રીનગર મંદિરે એ નિમિત્તે જે કંઈ 25 દીકરીઓના લગ્ન ટ્રસ્ટ કરાવે છે તેનો કરિયાવર વિતરણનો સમારોહ રાખેલો છે. તમામ નવ દંપતીઓ તથા એના માતા પિતાઓ સાથે આજે આપણે કરિયાવર વિતરણ કરવા જઈ રહ્યા છીએ. અમારું ટ્રસ્ટ શ્રી સ્વામિનારાયણ ગાદી ટ્રસ્ટ વડતાલ એસવીજી, તે એક વડતાલ ગાદી પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ તથા 108 ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના આશીર્વાદ આજ્ઞાથી આ કાર્ય થઈ રહ્યું છે. અમારા ટ્રસ્ટમાં વિવિધ કાર્યક્રમો વિવિધ થતા રહે છે, જેવા કે બ્લડ ડોનેશન કેમ્પ, ગાયો ઘાસચારા માટેની વિતરણ વ્યવસ્થા, પંખીઓના કુંડા વિતરણની વ્યવસ્થા, સામાજિક રીતે ગરીબ વિદ્યાર્થીઓ તેની ફીસ શિક્ષણ ફી આપવાની, જે આર્થિક સ્થિતિ ખરાબ હોય, મોટા દવાખાના હોય, એની પણ આપણે સામાન્ય મેડિકલ હેલ્પ કરતા હોઈએ છીએ. સાથે સાથે આ સમૂહ લગ્નનું આયોજન સુરત શહેરના આંગણે બીજું છે. આમ તો અમારા 15મો 16મો સમૂહ લગ્ન ઉત્સવ છે, પણ અલગ અલગ ગોધરા, રાજકોટ, વિવિધ વિવિધ સિટીમાં આપણે કરેલો છે. સુરતમાં કન્ટિન્યુ આ બીજો છે. અત્યારે આપણે 25 દીકરીઓને દાતાના સહયોગથી જે કાંઈ મળ્યું છે એ પ્રમાણે દીકરીઓને 122 વસ્તુ અર્પણ કરીએ છીએ. એ નિમિત્તે આજે કરિયાવર વિતરણનો સમારોહ રાખેલો છે. તમામ આવેલ છે, સાથે અમારા ભક્તો પણ આવેલા છે. અમારે 160થી વધુ સ્વયંસેવકો છેલ્લા 6 મહિનાથી મહેનત કરે છે. એ મહેનતના અંતેનું પરિણામ ખૂબ અત્યારે સરસ બધું ગોઠવાઈ ગયું છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ.